બાપુ, બાપુ, મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, પ્લીઝ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, બાપુ, બાપુ.
અરે મોરારી બહાર નીકળ.
બાપુ.
અને તેઓ પ્રેસ કોન્ફરન્સ રૂમમાં આવી પહોંચે છે અને ત્યાં બબાલ કરે છે.
Morari Bapu પર એ હુમલો કરવા જતા હતા તે પ્રકારની એક વાત ત્યારે સામે આવી હતી ને
ભગવાન શ્રી કૃષ્ણને લઈને આ નિવેદનના આક્રોશને લઈને Pabubha Manek એવું પણ કહે છે કે અહીંથી તમે બધા નીકળી જાઓ.
તો દ્વારકાથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Morari Bapu અને Pabubha Manek એક સાથે દેખાતા ફરીવાર ચર્ચાએ જોર પકડ્યું છે. આજથી 18 જૂન 2020માં એક એવી બબાલ થઈ હતી કે જેની અંદર Pabubha Manek કે જેઓ કથાકાર Morari Bapu પર એ હુમલો કરવા જતા હતા તે પ્રકારની એક વાત ત્યારે સામે આવી હતી ને તેવો આરોપ લગાડવામાં આવી રહ્યો હતો. એક રૂમની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા Morari Bapu, તે દરમિયાન અચાનક ત્યાં Pabubha Manek પહોંચી જાય છે અને પછી ત્યાં બબાલ થાય છે અને વચ્ચે પડે છે સાંસદ પૂનમબેન માડમ. પૂનમબેન માડમ એ Pabubha Manekને સમજાવે છે અને ત્યાંથી એમને દૂર લઈ જાય છે. અને આખા વિવાદની શરૂઆત થઈ હતી એક ટિપ્પણીથી કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને લઈને એક એવો શબ્દ બોલાઈ ગયો હતો મોરારી બાપુથી, અને એ પણ કથામાં, કે જેને માફી માંગવા માટે Morari Bapu Dwarka તો ગયા, પરંતુ ત્યાં એ પ્રેસ કોન્ફરન્સ કરી અને ચર્ચાઓ કરી રહ્યા હતા. તે દરમિયાન Pabubha Manek કે જેમનો ગુસ્સો જે છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો હતો, ત્યારે શ્રી કૃષ્ણ વિશે નિવેદન આપતા વિવાદ જે છે તે ખૂબ મોટો સર્જાયો હતો. Morari Bapu એ દ્વારકા માફી માંગવા ગયા ત્યારે આ વિવાદ જે છે તે વધુ વકરી ચૂક્યો હતો. મોરારી બાપુની રામકથામાં ધારાસભ્ય એ જે Pabubha Manek છે એમની હાજરી અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ રામકથાના મંચ પર Pabubha Maneke પહોંચતા હાલ તો ચર્ચાનો વિષય જે છે તે બન્યો છે. વર્ષો જૂના વિવાદ પછી બંનેની મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ જાગી અને એક પછી એક એ વિવાદો જે છે તે ખૂબ મોટા થતા ગયા હતા, ચર્ચાઓ અનેક થતી ગઈ હતી અને એક સમયનો વિવાદ હવે ક્યાંક ને ક્યાંક સમાધાનના રસ્તે જતો હોય તેવું લાગી રહ્યું છે. ઉમંગ મારી સાથે ન્યૂઝ રૂમથી જોડાયા છે. ઉમંગ, 2020માં બનેલી એક ઘટના અને એક એવું નિવેદન કે જે ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો. આખા ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ ચર્ચાઓ થઈ રહી હતી અને એની વચ્ચે એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો હતો, જેમાં Pabubha Manek અને Morari Bapu વચ્ચે બબાલ થઈ હતી. અને આજના એક એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જે 5 વર્ષનો જે વિવાદ છે ક્યાંક ને ક્યાંક એનો અંત આવ્યો હોય તેવું પણ કહી શકાય. Morari Bapu દ્વારકામાં જોવા મળી રહ્યા છે. એક કથાનું કંઈક આયોજન કરવામાં આવ્યું છે ને ત્યાં એ બંને એક સાથે દેખાતા ફરીવાર ચર્ચાએ જોર પકડ્યું છે. શું વધુ વિગતો હાલ દ્વારકાથી મળી રહી છે?
જી બિલકુલ ભાવિક, આમ તો એ 6 વર્ષ પહેલા એટલે કે 2020ની અંદર એક બબાલના દ્રશ્યો દ્વારકાથી જ સામે આવે છે, જેમાં વિશ્વના એ પ્રખ્યાત કથાકાર જેમણે દેશ વિદેશમાં ભારતનું ગુજરાતનું નામ રોશન કર્યું છે Morari Bapu એ દ્વારકા ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હોય છે અને પ્રેસ કોન્ફરન્સ રૂમની અંદર અચાનક જ દ્વારકાના ધારાસભ્ય એ Pabubha Manek આવી પહોંચે છે અને Morari Bapu ઉપર હુમલો કરવાના પ્રયાસ કરે છે. ત્યારબાદ એ સમગ્ર બબાલના જે દ્રશ્યો છે આખા ગુજરાતમાં ચર્ચાનો જોર પકડે છે. તે જ પ્રેસ કોન્ફરન્સ રૂમની અંદર એ ત્યાંના ધારાસભ્ય પૂનમબેન માંડમ પણ હાજર હોય છે, સાથે અન્ય આગેવાનો અન્ય લોકો પણ હાજર હોય છે. તે Pabubha Manekને રોકે છે, પરંતુ આ સમગ્ર વિવાદની શરૂઆત એ Morari Bapuએ કૃષ્ણને લઈને એ કંઈક નિવેદન આપ્યું ને નિવેદનને લઈને Pabubha Manekને ખૂબ જ માઠું લાગ્યું હતું. ત્યારબાદ ખુદ Morari Bapuએ દ્વારકા આવી પહોંચે છે, ત્યાં આવીને તેઓ એ ખુલાસા માટે જે પ્રેસ કોન્ફરન્સ કરે છે, પરંતુ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હોય છે ત્યારે Pabubha Manekની જે આક્રોશ હોય છે એ આક્રોશ સાતમા આસમાને ગુસ્સો પહોંચે છે અને તેઓ પ્રેસ કોન્ફરન્સ રૂમમાં આવી પહોંચે છે અને ત્યાં બબાલ કરે છે. બબાલમાં તેઓ Morari Bapuને ત્યાં રૂમથી બહાર નીકળવાની વાત પણ કરે છે. એ વિડીયો સામે આવ્યો હતો. ત્યારબાદ ચર્ચાએ જોર પકડ્યું હતું કે Pabubha Manekએ Morari Bapu પર હુમલો કર્યો, પરંતુ આજે 6 વર્ષ બાદ એ ફરી એક વખત Morari Bapu એ દ્વારકાની અંદર જોવા મળે છે અને આ વખતે કંઈક દ્રશ્યો જુદા જોવા મળે છે. Morari Bapuએ Pabubha Manekની ઓફિસે ગયા હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. Pabubha Manek તેમને આવકારે છે, તેમનું સન્માન કરે છે, તેમના આશીર્વાદ લે છે અને 6 વર્ષ જૂની બબાલનો એ અંત આવે છે. આવો પહેલા આપણે દ્રશ્યો જોઈએ કે 5 વર્ષ પહેલા 2020ની અંદર શું એ બવાલ થઈ હતી અને અત્યારે સમાધાનના દ્રશ્યો, આ બંને દ્રશ્યો આપણે જોઈએ.
બાપુ, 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 મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, પ્લીઝ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, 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 મારા સમ, મારા સમ બાપુ, મારા સમ બાપુ,
અરે મોરારી બહાર નીકળ. હાલો જવા દ્યો ત્યાંથી.
બાપુ, બાપુ, આપણા આંગણે આવ્યા છે બાપુ, મારા સમ, મારા સમ, મારા સમ
આ દ્વારકા દારૂડિયો છે અહીંયા તો.
બાપુ,
અરે ઉપડો એન્ટ્રી બિન્ટ્રી નીકળો. અરે ઉપર.
બાપુ, મારા સમ તમને આવું આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, ના ના બાપુ, આ નહીં.
ભાઈ, બધા બહાર.
બાપુ પ્લીઝ, બાપુ પ્લીઝ.
ત્યાંથી જ કન્ટિન્યુ કરી નાખો.
બાપુ, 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 મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, પ્લીઝ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, મારા સમ, મારા સમ બાપુ, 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 મારા સમ, મારા સમ બાપુ, મારા સમ બાપુ,
અરે મોરારી બહાર નીકળ. હાલો, જવા દ્યો ત્યાંથી.
બાપુ, બાપુ, આપણા આંગણે એવા છે બાપુ, મારા સમ, મારા સમ, મારા સમ
આ દ્વારકા દારૂડિયો છે અહીંયા તો.
બાપુ,
અરે ઉપડો, એન્ટ્રી બિન્ટ્રી ની અને ઉપર.
બાપુ, મારા સમ તમે આવું આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, ના ના, આ નહીં બાપુ પ્લીઝ, બાપુ પ્લીઝ.
ભાઈ, બધા બહાર.
તો આ દ્રશ્યો આપણે જોયા છે. દ્રશ્યોની અંદર Morari Bapu એક રૂમની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. ત્યાંના સાંસદ પૂનમબેન માંડમ હાજર હતા, અન્ય લોકો પણ, અન્ય આગેવાનો પણ ત્યાં હાજર હતા. પરંતુ અચાનક જ એ Pabubha Manek જે દ્વારકાના ધારાસભ્ય છે તે આવી જાય છે તે કોન્ફરન્સ રૂમની અંદર અને Morari Bapu હુમલો કરવાના પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં ઉપસ્થિત લોકોએ પબુભા માણેકને રોકી લે છે અને ત્યારબાદ સાંસદ પૂનમબેન માંડમ પણ તેમને રોકવા માટે કહે છે કે મારા સમ બાપુ, તમે રોકાઈ જાઓ. પરંતુ પબુભા માણેકનો જે આક્રોશ હતો, કારણ કે મોરારી બાપુએ કૃષ્ણને લઈને કંઈક નિવેદન આપ્યું હતું, ભગવાન શ્રી કૃષ્ણને લઈને, આ નિવેદનના આક્રોશને લઈને Pabubha Manek એવું પણ કહે છે કે અહીંથી તમે બધા નીકળી જાઓ, તમારું અહીં કંઈ કામ નથી. આ વિવાદને લઈને આખા સૌરાષ્ટ્રની અંદર, આખા રાજ્યની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે ખૂબ મોટા એક કથાકાર અને વર્ષોથી એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા પરિપક્વ એ ધારાસભ્ય Pabubha Manek અને Morari Bapu વચ્ચેની આ બબાલને લઈને હવે 5 વર્ષ પછી આજના દ્રશ્યો, જ્યારે ફરી Morari Bapu દ્વારકા જાય છે અને આ વખતે એ દ્વારકામાં કંઈક અલગ દ્રશ્યો જોવા મળે છે. જે બીજા દ્રશ્યો આપણે જોયા તેમાં Pabubha Manek અને Morari Bapu વચ્ચે સુખદ સમાધાન થાય છે અને એ સમાધાન લગભગ અત્યારે સૌરાષ્ટ્રનું સૌથી મોટું સમાધાન માનવામાં આવે છે, કારણ કે વર્ષોથી એ વિસ્તારનું ભાવિક Pabubha Manek એ પ્રતિનિધિત્વ કરતા રહ્યા છે. લોકોએ તેમને ખૂબ પ્રેમ આપ્યો છે, તો સામે Morari Bapu સાથે પણ લાખો લોકોની આસ્થા જોડાયેલી છે. દેશ વિદેશ સુધી રામકથાનું તેમણે પ્રચાર પ્રસાર કર્યો છે. તે Morari Bapu અને પબુભા માણેકના સમાધાનને લઈને અત્યારે આખા સૌરાષ્ટ્રની અંદર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. ભાવિક,
ઉમંગ, 5-6 વર્ષ જેટલો સમય થઈ ચૂક્યો છે, 5-6 વર્ષ જેટલો સમય થઈ ચૂક્યા અને 5-6 વર્ષ જે દરમિયાન, આટલા વર્ષો દરમિયાન એક પણ વાર ક્યારે એક મંચ પર આ બંને વ્યક્તિ કે બંને ચહેરાઓ નથી દેખાયા. આજે અચાનક સામે આવતા એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે એની અંદર કેટલાક સાધુને સંતો પણ દેખાઈ રહ્યા છે, તો શું સાધુને સંતોએ મધ્યસ્થી લઈ અને પછી આ બંને વચ્ચે સમાધાન કરાવવાની વાત કરાવી હશે? શું સાધુ સંતોએ મુખ્ય ભૂમિકા ભજવી હશે? શું અત્યારે હાલ એ ઊંડાણથી વિગતો મળી રહી છે? કારણ કે સાધુ સંતો જે છે અને એ એક એવી ભૂમિ ઉપર આ એક મિલન થયું છે, દ્વારકા જેવી ભૂમિ પર જો આ પ્રકારના મિલનો થાય અને કહેવાય છે કે ભાઈ દ્વારકાની અંદર જઈએ તો આપણે રીતસરનું આપણે એમ થાય કે અહીંયા પ્રેમ, ભક્તિ, ભાવ, ભોજન બધું જ આપણે મળી રહે ને એ જગ્યાએ જો આ પ્રકારના સમાધાન થાય તો એ ખૂબ મોટી વાત અને ઇતિહાસમાં સૌથી મોટું સમાધાન કહી શકાય આજે.
જી બિલકુલ ભાવિક, દ્વારકાની ભૂમિ હજુ ત્યાં શ્રી કૃષ્ણનો એ આપને કણે કણમાં વાસ જોવા મળે છે. દ્વારકા સાથે કરોડો લોકોની આસ્થાઓ જોડાયેલી છે, પરંતુ આટલા વર્ષનો સમય કેમ વીતી ગયો એના પાછળના ઘણા કારણો હોઈ શકે. Morari Bapu એ સતત એ પોતાના પ્રવાસમાં હોય છે, દેશ વિદેશથી લઈને અનેક રાજ્યોમાં તે પોતાની કથાઓ કરતા હોય છે. તે કથાઓને લઈને જ હવે Morari Bapu કદાચ દ્વારકામાં ન આવતા હોય અને Pabubha Manek પણ કદાચ મોરારી બાપુને ન મળી શકતા હોય, તેને લઈને આ 5 વર્ષ જેટલાનો સમય વીતી ગયો હોય. પરંતુ સંયોગ એવા મળ્યા કે Morari Bapu પણ દ્વારકામાં આવ્યા, સાથે સાથે Pabubha Manek પણ ત્યાં દ્વારકામાં ઉપસ્થિત હતા. અને તમે જેમ વાત કરી કે સાધુ સંતો પણ ત્યાં દેખાઈ રહ્યા છે, તો ચોક્કસથી આપણે કહી શકીએ કે સાધુ સંતો, કારણ કે Morari Bapu ખૂબ મોટું નામ છે, તેમની સાથે લાખો લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે અને Pabubha Manek તે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા આવે છે. તો આ બંને જે લોકો માટે, જે સમાજ માટે જે કામ કરે છે, આ બંનેનું સમાધાન થાય એવા સૌના પ્રયાસ હોય અને દ્વારકાની એ પાવન ભૂમિથી સૌથી મોટી એ જગ્યા પણ ક્યાં હોઈ શકે કે આવું ઐતિહાસિક સમાધાન થાય અને તેને લઈને જે સાધુ સંતો અને સાથે સાથે મને લાગે છે કે દ્વારકાના આગેવાનોનો પણ આમાં એટલો જ મોટો ફાળો રહ્યો છે કે Pabubha Manek અને મોરારી બાપુનું સુખદ સમાધાન થાય. ભાવિક,
જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે આ દ્વારકાની અંદર જે ત્યારે આજથી લગભગ 6 વર્ષ પહેલા દ્વારકાની અંદર Pabubha Manek અને Morari Bapu વચ્ચે જે કંઈ પણ થયું હતું એનાથી વિપરીત દ્રશ્યો આજના સામે આવે અને આજના દ્રશ્યો એ જોવાલાયક પણ છે કે ભાઈ એ ભૂમિ ઉપર જો આ સમાધાન થાય તો એ સૌથી મોટું સમાધાન એટલા માટે કહી શકાય કે ભાઈ જો એક વ્યક્તિ એ પ્રમાણના છે કે દ્વારકામાં એમનું એ ખૂબ મોટું નામ છે, દ્વારકાની અંદર ખૂબ સારું એમનું આયોજન, દ્વારકા જામનગર આસપાસમાં એમનું નામ છે ને ખૂબ સારા આયોજનો પણ એ લોકો કરે છે. અને Morari બાપુએ જે ટીકા ટિપ્પણીઓ કરી હતી તેની તેમણે માફી પણ માંગી હતી અને લગભગ આહિર સમાજે માફ પણ કરી દીધા હતા. એ બાદ અનેક એવા કલાકારોના નિવેદન જે છે તે સામે આવ્યા હતા, પરંતુ Pabubha Manek જે છે તેમની સાથે નહોતા જોવા મળતા. એટલે સૌ કોઈ લોકો કહેતા હતા કે એ દિવસ ક્યારે આવશે કે જ્યારે Pabubha Manek અને Morari Bapu બંને એક સાથે જોવા મળશે. તો આજે સવારે એ દિવસ આવી ગયો. દ્વારકાની ભૂમિ પર રામકથાનું આયોજન ને પહેલા Morari Bapu અને Pabubha Manek એક સાથે જોવા મળ્યા. અને એમાં પણ ખૂબ મોટી વાત કે જ્યાં Pabubha માણેકે ગૌ માતાની મૂર્તિ જે છે તે અર્પણ કરી એમને ભેટ આપી છે. કોને? તો કે મોરારી બાપુને ભેટ આપી છે. આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે આ સંતોની હાજરીમાં બંને વચ્ચે આત્મીય મુલાકાત થઈ હોવાની અત્યારે ચર્ચા છે. ત્યારે મુલાકાત દરમિયાન સૌહાર્દપૂર્ણ વાતચીત પણ જોવા મળી છે અને વિવાદનો અંત આવ્યો હોવાની ચર્ચા તેજ થઈ રહી છે. ત્યારે દ્વારકામાં જ જૂના વિવાદનો અંત આવ્યો હોવાનું પણ અત્યારે મનાઈ રહ્યું છે અને અગાઉ Morari Bapuને લઈને એ મોટો વિવાદ જે છે તે સર્જાયો હતો, ક્યાંક ને ક્યાંક એ વિવાદ હવે શાંત થઈ ચૂક્યો છે. જોકે રાજકીય અને ધાર્મિક વર્તુળોમાં પણ મુલાકાતની ચર્ચાઓ ખૂબ વિષય માનવામાં આવી રહ્યો છે. Pabubha Manekએ વિવાદ પર પૂર્ણ વિરામ મૂક્યાની ચર્ચાઓ છે, ત્યારે દ્વારકામાં આ ઘટના ઐતિહાસિક અત્યારે હાલ ગણવામાં આવી રહી છે.